ભાવનગર ખાતે આપ જે ન્યાય સભામાં પધાર્યા છો અને એના વિશે શું કહેશો તમે?
છેલ્લા એક મહિનાથી બગદાણાના સરપંચ પરિવાર એવા ભાઈ નવનીતભાઈ બગદાણિયા ઉપર જે માયાભાઈ આહિરના દીકરા જયરાજે જીવલેણ હુમલો કરાવ્યો, જેના અનુસંધાને ક્યાંક ને ક્યાંક પોલીસ પ્રશાસન દ્વારા જયરાજ અને એના મળતિયાઓ જે આખી ટોળકી રચી આ ગુંડાઓને બચાવવાનું કાર્ય થઈ રહ્યું હતું, એના અનુસંધાને આજે ભાવનગર મુકામે ન્યાય સભાનું આયોજન કર્યું. આ સભાની અંદર બીજું પણ જાણવા મળ્યું, અન્ય સમાજના લોકોએ પણ કીધું કે માયાભાઈ અને એના દીકરા અન્ય સમાજને પણ દબે છે. એટલે ક્યાંક ને ક્યાંક તો એ નક્કી થાય છે કે આ લોકો બેફામ રીતે લોકોને ડરાવે છે, ધમકાવે છે, માર મારે છે. એના અનુસંધાને ન્યાય સભાનું આયોજન થયું અને એની અંદર નક્કી કરવામાં આવ્યું કે આ ન્યાય આ બનાવની અંદર જે પણ પોલીસ અધિકારીઓએ કાંઈ પણ બેદરકારી રાખી એ તમામ લોકોને યુદ્ધના ધોરણે ડિસમિસ કરવામાં આવે એવી માંગણી છે. ગુજરાત સરકારને પણ ક્યાંક ને ક્યાંક ખાસ વિચારવું જોઈએ કે આ સમાજને અને જે સામાન્ય પ્રજા છે તે તમામ લોકોને ન્યાય મળે. સમાજના બાણું લોકોને જેલની અંદર ભરવામાં આવ્યા, તો ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે છે કે બે પ્રકારના કાયદા વ્યવસ્થા હોય, અમીરી માટે અને ગરીબી માટે અલગ હોય. કોળી હોય કે પછાત વર્ગના અન્ય સમાજના લોકોની પોલીસ વાત ન સાંભળે, સીધી એફઆઈઆર ન કરે, એને ધમકાવે, ડરાવે અને જે પીડિત લોકો છે એની ફરિયાદ લેવા જાય એને.
જી અ, મુકેશભાઈ, આપ વિછિયામાં જે કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર એંશીથી લગભગ સો જેટલા આગેવાનો ઉપર અને કોળી સમાજના લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો અ, દાખલ કરી અને જેલ હવાલે કરવામાં આવ્યા અને તે વિશે આપનું શું કહેવું છે?
બે હજાર પચીસની અંદર વિછિયાના થોરિયાળી ગામે ઘનશ્યામભાઈ રાજપરાનું મર્ડર કરવામાં આવે છે. તે મર્ડરના આરોપીઓને કડક સજા થાય, અન્ય સમાજ સાથે આવું બનાવ ન બને, આરોપીને કડકમાં કડક સજા મળે અને જાહેરની અંદર એને કડક સજા થાય એવી લોકોની માંગ હતી. ને એની અંદર ક્યાંક ને ક્યાંક એસપી હોય, ડીએસપી હોય એ પણ સ્વીકાર્યું હતું કે આ લોકોએ પણ આવી ટોળકી રચી અને આ પ્રકારે લોકોને સંછેડે છે, જેથી કરીને લોકોને કાયદા વ્યવસ્થા ઉપર ભરોસો બે એટલા માટે સમાજ, કોળી સમાજની માંગ હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક કોળી સમાજના બાણું જેટલા લોકોને ખોટી રીતે આ કેસની અંદર ફસાવી ત્રણસો સાત જેવી ગંભીર
મુકેશભાઈ, અ, કોળી સમાજ ઉપર અવારનવાર અન્યાય અને અત્યાચારો થતા હોય છે, નિર્દોષ લોકોને જેલ હવાલે કરવામાં આવતા હોય છે.
તેવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. તે સંદર્ભે આપનું શું કહેવું છે?
ખરેખર ગુજરાતની અંદર કોળીને ઠાકોર સમાજની અઢી કરોડ જેવી વસ્તી છે, પરંતુ આ લોકો ક્યાંક ને ક્યાંક શૈક્ષણિક રીતે થોડા પછાત હોય એના અનુસંધાને આ જે બની બેઠેલી સરકારની અંદર અધિકારીઓ ક્યાંક ને ક્યાંક કોળી સમાજ સાથે મોટો અત્યાચાર, અન્યાય કરે છે. એના કેસ લેવામાં આવતા નથી, એને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે. પણ આજે ગુજરાતના તમામ કોળી સમાજને પણ અમે આહવાન કરીએ છીએ કે જેટલી બને એટલી શૈક્ષણિક તરફ આપણો સમાજ વળે, કાયદા વ્યવસ્થાનું પૂરેપૂરું જ્ઞાન મેળવી જ્યાં પણ અન્યાય અત્યાચાર થાય, જેમ આજે બગદાણાની અંદર બલદાણિયા ભાઈ ઉપર જે અન્યાય થયો એ જ રીતે અન્ય સમાજ સાથે કોઈ અન્યાય ન થાય, અત્યાચાર ન થાય, સમાજ સાથે મળી પૂરી તાકાતથી એક થઈ રહેશે તો ફાયદો રહેશે.
જી સર, આપ ન્યાય સભાના અંગે ભાવનગર ખાતે સભામાં આવેલા છો, તેના વિશે આપનું શું મંતવ્ય છે? આપના પરિચય સાથે જણાવજો.
મારું નામ ગોયલ જયંતિભાઈ મેઘાભાઈ ગોયલ, તાલુકો વિંછિયા. અમારા કોળી વિકાસ સંગઠન દ્વારા કાયમિકને માટે અમારી આખી ટીમ અન્યાય થાય ને ત્યાં અન્યાય સામે લડવામાં હંમેશા તૈયાર હોય છે. પણ જ્યારે નવનીતભાઈના જ્યારે સમાચાર મળ્યા કે નવનીતભાઈને ખૂબ મોટો અન્યાય કર્યો, આઠ જણા એને લાકડીઓ દ્વારા જીવલેણ હુમલો કર્યો, એને માર મારવામાં આવ્યો, ત્યાર પછી અમારા સમાજ દ્વારા જે આગેવાનો આગેવાનોએ લડત ચલાવી, ખૂબ સારી વાત છે. તેમાં દરેક પાર્ટીના અમારા સમાજના આગેવાનો ભેગા થયા. આજે અમને ખૂબ આનંદ થયો કે આ રીતે જો અમારા સમાજ ભેગા થાય તો આમાં કોઈ ખોટી રીતે કોઈ સમાજના છોકરાને અન્યાય ન થાય એવી આમાંથી જાગૃતતા આવે એવું અમારું ખરેખર માનવું છે.
આવનારા સમયમાં કોઈ સમાજ માટે જો અન્ય અત્યાચાર થશે તો આપની શું રણનીતિ રહેશે?
આવનાર સમયની અંદર કોળી સમાજના ક્યાંય પણ અન્યાય થશે તો પૂરી તાકાતથી અમારી જે લીગલની ટીમ હોય, અમારા વકીલો હોય, પહેલેથી લડાઈ લડે છે, પણ અમે પણ એની સાથે સાથે આખો સમાજ સાથે રહી ક્યાંય પણ અન્યાય નહીં થવા દેવી એવી અમારી લડત રહેશે.
તળાજાના યુવા આગેવાન રાજુભાઈ મકવાણા આ સભામાં આપ ઉપસ્થિત રહ્યા છો, આ અંગે આપ શું કહેવા માંગો છો?
આજ રોજ સમસ્ત કોળી સમાજ અને ઠાકોર સમાજ બંને દ્વારા આજ નવનીતભાઈના ન્યાય માટે ન્યાય સભા કરવામાં આવી. જો આ દિવસોમાં નવનીતભાઈને તો ન્યાય અત્યારમાં સુધી થોડોક મળ્યો છે, જે અધૂરો મળ્યો છે, પૂરો પૂરો નથી મળ્યો. જો આગામી દિવસોમાં જો પૂરો પૂરો ન્યાય નહીં મળવામાં આવે તો સરકારને તે અમે ખુલ્લી ચેલેન્જ જ આપી છે કે આખા ગુજરાતમાં કોળી ઠાકોર સમાજની વસ્તી અઢી કરોડથી વધારે પણ છે અને અને જો હજી પોલીસને અને જે ગુનેગારો છે એને સાથ હજી સરકાર આપશે તો અમે ચીમકી આપી છે ખુલ્લેઆમ કે આ આ વખતે તો અત્યારમાં બે હજાર સત્યાવીસ આવે જ છે, તો બે હજાર સત્યાવીસમાં અમારે કોળી અને ઠાકોર સમાજનો પાવર ખુલ્લેઆમ બતાવી દેવી. જો ન્યાય નહીં મળે તો હજી ખુલ્લી ચેલેન્જ આપી છે અને જો ન્યાય મળી જાય તો અમે સાથે જ છીએ અને સાથે હતા અને સાથે રહીશું.